નિમિત્તે મહિલા વંદન રેલી યોજાઈ હતી. આ રેલીનો ઉદ્દેશ્ય મહિલાઓમાં જાગૃતતા લાવવાનો હતો. આ રેલીનું આયોજન ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું. આ રેલીને પ્રસ્થાન કરાવવા માટે છોટાઉદયપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિ રહી હતી, જેમણે એસએફ હાઈસ્કૂલ ખાતેથી લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
આજથી તારીખ પહેલી એક આઠ બે હજાર ચોવીસથી આઠ આઠ બે હજાર ચોવીસ સુધી, એકથી આઠ સુધી નારી વંદના ઉત્સવ સપ્તાહ શરૂ થાય છે. આજથી નારીઓને, મહિલાઓને જે ઉત્સવ ઉજવવાનો છે એ હેતુથી આજે અહીં એસએફ હાઈસ્કૂલથી ફ્લેગ અપ કરીને નારી વંદના ઉત્સવની રેલી દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આજની તારીખથી લઈ આઠ તારીખ સુધી દરરોજ જુદા જુદા કાર્યક્રમો ઉજવવામાં આવશે અને મહિલાઓને પ્રોત્સાહન મળે, મહિલા પોતે સ્વાવલંબન બને, પોતે આત્મનિર્ભર બને એ હેતુથી લઈ સરકારશ્રી દ્વારા નારી વંદના ઉત્સવની શરૂઆત કરવામાં આવેલી છે. સાથે સાથે બીજી એક વાત કરું તો આજથી વિશ્વ સ્તનપાન દિવસ જે એક સપ્તાહ માટેનું છે એ પણ આજથી શરૂઆત થાય છે. તો તમારા માધ્યમથી જાગૃતિ ફેલાય એના માટે થઈને હું આ વિશ્વ સ્તનપાન દિવસ માટે દરેક જણને આહવાન કરવા માગું છું કે જે બાળકનો જન્મ થાય એ માતાઓને સૌથી પહેલા એક કલાકની અંદર માતા બાળકને પોતાનું ધાવણ આપીને બાળકને પ્રથમ રસી કહેવાય છે એ આપવામાં આવે અને બાળકને સ્વસ્થ અને નિરોગી રાખવા માટે આ સ્તનપાન સપ્તાહની પણ આપણે ઉજવણી કરવાના છીએ.